ભારતીય ચલણમાં રહેતી રૂપિયા બે હજારની નોટ ત્રીસ સપ્ટેમ્બર પછી કાગળના ટુકડા સમાન થઈ જશે. આરબીઆઈએ રૂપિયા બે હજારની નોટ બંધ કરવા એક ચાર બે હજાર ત્રેવીસથી જાહેરાત કરી હતી. હવે પછી ગણતરીના દિવસો બાકી છે ત્યારે બજારમાંથી રૂપિયા બે હજારની નોટ ચલણમાં જોવા નહીં મળે. ત્રીસ સપ્ટેમ્બર પછી રૂપિયા બે હજારની નોટ ચલણમાં નહીં રહે. જ્યારથી બે હજારની નોટ બંધ થવાની જાહેરાત થઈ ત્યાર પછીના સમયથી લોકોએ રૂપિયા બે હજારની નોટો બેંકા બેંકમાં જમા કરાવી દીધી. શરૂઆતમાં જ્યારે રૂપિયા બે હજારની નોટ બંધ કરવાની જાહેરાત કરવામાં આવી ત્યારથી કેટલીક બેંકોએ શરૂઆતના સમયમાં ગ્રાહકોને રૂપિયા બે હજારની નોટ નહીં લેવાય તેવું સ્પષ્ટ જણાવ્યું હતું. કેટલાક વેપારી બંધુઓ પણ રૂપિયા બે હજારની નોટ સ્વીકારવાનું બંધ કર્યું હતું, પરંતુ સરકારની ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની અવધિની જાહેરાત કરી છે છતાં કેટલાક લોકો રૂપિયા બે હજારની નોટ લેવામાં આનાકાની કરતો હોવાનું બહાર આવ્યું છે.
सभी माननीय ग्राहकों से मेरा नम्र निवेदन है कि आप जैसे लोग <clears throat> सभी ग्राहकों को ये पता है कि दो हज़ार के नोट भारत सरकार ने एक अप्रैल दो हज़ार तेईस से चलन में बंद कर दिया है, जिसे तीस सितंबर तक बैंकों की सभी शाखाओं या पोस्ट ऑफिस अन्य सभी जगहों में जमा करना आवश्यक है। आप सभी माननीय ग्राहकों से मेरा नम्र निवेदन है कि तीस सितंबर से पहले दो हज़ार के कोई भी नोट यदि आपके पास उपलब्ध है तो अपने नियरेस्ट किसी भी बैंक के शाखा में अथवा पोस्ट ऑफिस में जमा करावें, ताकि भविष्य में होने वाली परेशानियों से और आर्थिक हानि से बचा जा सके।